જય માતાજી. આજે આપણે બનાવશું મગદાળના ઢોકળા. તેની માટે મેં 5એક કલાક પહેલાં ધોઈને સાફ કરીને પલાળી દીધી હતી, તો એકદમ સરસ પલળી ગઈ છે. જો આરામથી દાણો તૂટી જાય છે. તો આપણે એની અંદર હવે 1 કપ પૌવા નાખીશું. પૌવા કોઈ પણ ચાલે. અને અડધો કપ સોજી નાખી દઈએ અને એને 10 મિનિટ માટે પલળવા દઈશું. થોડીક વાર માટે એને સાઈડમાં રાખી દઈએ. હવે એક મિક્સર જાર લઈ અને એને પીસવાનું છે. તો મિક્સર જારમાં આપણે લઈ લઈએ. થોડું થોડું કરીને પીસીશું. થોડું લસણ નાખી દઈએ અને મરચાંની એક કટકી. આમાં મરચાંનું પેસ્ટ મારી પાસે તૈયાર છે એટલે એ પછી નાખીશું. પાણી કે કંઈ નથી નાખવાનું, એમને એમ પીસી લેવાનું છે. બસ આવું થાય તો હવે એની અંદર આપણે દહીં નાખી દઈએ. દહીં પણ થોડુંક જ નાખવાનું છે, નહીં તો વધારે ઢીલું થઈ જશે. પીસી લઈશું. જોઈ લઈએ, સરસ પીસાઈ ગયું છે. તો આપણે એને એક વાસણમાં કાઢી લઈએ. આવી રીતે બધું ખીરું પીસી લઈએ. હવે આની અંદર શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી મરી પાવડર, મીઠું અને લીલા મરચાંની પેસ્ટ જે મેં બનાવીને રાખી છે એ નાખી અને મિક્સ કરી લઈએ. ત્યાં સુધીને આપણે પાણી ગરમ થવા માટે મૂકી દઈએ ઢોકરિયામાં. થાળીમાં તેલ લગાવી અને ગરમ કરવા મૂકી દઈશું થોડીક વાર માટે. ઢાંકીને 2-3 મિનિટ જેટલું રાખીએ એટલે થાળી ગરમ થઈ જશે. હવે ત્યાં સુધી ખીરાની અંદર થોડા લીલા મરચાં, સોરી, ધાણા નાખી દઈએ, ખાવાનો સોડા અને થોડું લીંબુનું પાણી. હવે એક બાજુ સરસ કરીને મિક્સ કરી લઈએ. એક જ સાઈડ ફેરવતા જશું. સરસ થાળી ગરમ થઈ ગઈ છે તો એની અંદર ખીરું પાથરી દઈશું. મારા વીડિયો સારા લાગતા હોય તો શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે આની ઉપર મરચું અથવા મેથિયું કંઈ પણ આપણે નાખી શકીએ. મેં મરચું નાખ્યું છે.
સરસ થઈ ગયા છે. તો આવી રીતે કાઢીને ઠંડા થવા દઈએ, ત્યાં સુધી બીજી થાળીમાં ખીરું પાથરી દઈશું. થાળી ગરમ થઈ ગઈ છે, તો આની અંદર આપણે બધું ખીરું નાખી દઈએ. અને મેં વઘાર પણ તૈયાર કરીને રાખ્યો છે. તેલની અંદર રાઈ, જીરું, તલ અને મીઠો લીમડો. આની ઉપર થોડુંક મરચું નાખી દઈએ અને ઢાંકીને રહેવા દઈશું. જે થઈ ગયા છે એની ઉપર તેલ લગાવી દઈએ અને મીડિયમ સાઇઝના પીસ કરી લઈશું, કાપા પાડી લઈએ. આની ઉપર હવે વઘાર નાખી દઈશું. વઘાર ફરતો ફરતો નાખી દીધો છે. હું એક પીસ કાઢીને બતાવું. એકદમ પોચા થયા છે, સરસ. તો હવે એક પ્લેટમાં કાઢી એની ઉપર આપણે ચીઝ નાખી દઈએ. તો મારા વીડિયો સારા લાગ્યા હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર કરજો. તો તૈયાર છે આપણા મગની દાળના ચીઝ ઢોકળા. ઉપર થોડા ધાણા નાખી દઈએ. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.